Gondal માર્કેટિંગ યાર્ડમાં મરચાની મબલખ આવક થઈ છે. યાર્ડની બહાર સત્તરસોથી અઢારસો વાહનોની દસથી પંદર કિલોમીટરની લાઈન લાગી છે. પંચ્યાસી હજાર ભારીની આવક સાથે યાર્ડ મરચાથી ઉભરાયું છે. અમુક ખેડૂતો લુપ્ત થઈ રહેલા બળદગાડામાં મરચા વેચવા આવ્યા. વીસ કિલો મરચાના એક હજારથી તેત્રીસો સુધીના ભાવ બોલાયા છે. નવી સિઝનમાં પ્રારંભ બાદ મરચાના ભાવમાં બે હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.
ગોંડલિયા મરચાની ગઈકાલે સવારથી આવક શરૂ કરવામાં આવેલી હતી. રોડની બંને સાઈડ અંદાજિત સાતથી આઠ કિલોમીટરની લાઈનો થયેલી હતી. સત્તરસોથી અઢારસો જેવા વાહનો હતા. અંદાજિત એંસીથી પંચ્યાસી હજાર ભારીની આવક થયેલ છે. હાલ જગ્યા ન હોવાથી આવક બંધ કરવામાં આવેલ છે. વીસ કિલોના ભાવ જોઈએ તો એક હજારથી માંડીને ચોત્રીસો, સાડી ચોત્રીસોના છે. અન્ય રાજ્યોની વેપારીઓની જે ખરીદી હતી, જે ડિમાન્ડ ઓછી થતાં થોડો ભાવમાં ઘટાડો થયેલ છે અને જગ્યા ન હોવાથી હાલ મરચાંની આવક બંધ કરવામાં આવેલ છે, જેની દરેકે ખાસ નોંધ લેવી.